ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામડામાં હવે સમૂહ જેમ જમણવારનું ઠેર ઠેર આયોજન. ખેરાલુ શહેરમાં પણ દેસાઈવાડામાં મજબૂત પાર્ટીઓ પણ પોતાના દીકરાને ત્યાં પૌત્રના આગમનની ખુશીમાં સમૂહ જેમના જમણવારમાં જોડાયા. વડનગર તાલુકાના ઉણાદમાં પણ 7 ચૌધરી અને 1 બ્રાહ્મણ એમ 8 પરિવારનો સમૂહ જેમના જમણવાર યોજાયો હતો. ઉણાદ મહાકાળી માતાજીના મંદિર કેમ્પસ અને ખેરાલુમાં સવજીભાઈ દેસાઈની વાડી સહિત અનેક જગ્યાએ સમૂહ જેમ જમણવાર જોવા મળ્યા. ONLINE TV NEWS Farooq Memon સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.
શું નામ આપ?
રામજીભાઈ ચૌધરી.
રામજીભાઈ, આજે શાનો પ્રોગ્રામ છે અને કેવું આયોજન?
આજે હાલના સમય સંજોગો જોતા દરેક પ્રસંગોમાં ખર્ચા એટલા બધા વધી ગયેલા છે અને એમાં સામાન્ય વ્યક્તિઓ પહોંચી વળતા નથી. એટલે આવા સંજોગોને જોતો અમારા ઉણાદ ગામની અંદર લગભગ આઠેક ઘરે દીકરાના જેમ હોવાથી આજે આ સમૂહ જમનું આયોજન કરવામાં આવેલું છે.
શું નામ આપનું?
ચૌધરી ગોવિંદભાઈ પુંજાભાઈ.
ગોવિંદભાઈ, આજે ઉણાદ ખાતે જે સમૂહ જેમ છે, કેવું આયોજન હતું અને કેટલા માણસો?
આજે ઉણાદ ખાતે જે સમૂહ જેમ ખરે ને, એમાં 7 અમારા ચૌધરી સમાજના અને એક બ્રાહ્મણ સમાજનો, એટલે ટોટલ 8 જેમનું આયોજન છે. અને તમામ આયોજન એક મંડપ નીચે તમામ સમાજના માણસો જમે એવું અમારું આયોજન છે.